નમસ્કાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે હવે જોઈએ તરફ દબાણકારોએ રોડ રસ્તા પર દબાણ કરવામાં આવતા વાહન ચાલકો ભારે હાલાકી ભોગવવી પડી રહી છે ત્યારે સીએસઆરડીસી નેશનલ હાઇવે માર્ગ અને મકાન વિભાગ અને નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે એક અઠવાડિયાની દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરાઈ છે શનિવારે સાંજના સમયે પ્રાંત અધિકારી મનીષા માણનીની ઉપસ્થિતિમાં જંબુસર શહેરના બાયપાસ ચોકડી પરથી દબાણ હટાવો ઝુંબેશની શરૂઆત કરાઈ હતી જેમાં વાહન ચાલકોને અડચણરૂપ બની ટ્રાફિકની સમસ્યા વધારતા દબાણ હટાવવાની કામગીરી ચાલુ કરવામાં આવી હતી કામગીરી શરૂ થતાં જ દબાણકારોમાં ફફડાટ સાથે પોતાના દબાણો સ્વયં હટાવતા જોવા મળ્યા હતા કામગીરીમાં પાલિકાના મુખ્ય અધિકારી મામલતદાર અને બી ડિવિઝન પીઆઈ સહિતના અધિકારીઓ જોડાયા હતા રિપોર્ટર અવિ સૈયદ ભરૂચ